ભરૂચ શહેરની નારાયણ રેસિડેન્સી સોસાયટીમાં એક ઈસમને રૂ ૩૩,૩૧૯ના મુદ્દામાલ સાથે પકડી પાડતી એ ડિવિઝન ભરૂચ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગનાઓ તથા ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા તરફથી નાસતા ફરતા આરોપી પકડવા માટે સૂચના આપેલ, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કૌશલ ઓઝા, અંકલેશ્વર ડિવિઝન નાઓના માર્ગદર્શન તેમજ મૌખિક સૂચના મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર એચ.બી. ગોહિલ, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા સર્વેલન્સ ટીમ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ દ્વારા ચોક્કસ બાતમી મળેલ હતી કે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન પ્રોહી એક્ટ કલમ 65 પેટા કલમ એ, પેટા કલમ ઈ, કલમ 98 પેટા કલમ 2 તેમજ કલમ 81 મુજબના પ્રોહિબિશનના ગુનાનો ફરાર આરોપી સુધારક શ્રીરંગ સાનપ, ઉંમર વર્ષ 33, નાનો સાનપવાડી, પોલીસ સ્ટેશન કલસંબર, તાલુકો જિલ્લો બીડ, મહારાષ્ટ્ર ખાતે રહે છે, જે ચોક્કસ બાતમીના આધારે તેના ઘરેથી પકડી પાડી અત્રેના પોલીસ સ્ટેશન ખાતે લાવી આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી અટક કરી અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં જાણ કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એચ.બી. ગોહિલ તથા પીએસઆઈ વી.એ. ડોડિયા તથા એએસઆઈ રાજદીપસિંહ તથા હેડ કોન્સ્ટેબલ રિધીશભાઈ વિજયભાઈ અમરસિંહ તેમજ પરેશભાઈ નિમેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ બુધાભાઈ તીર્થરાજસિંહ, સરમણભાઈ યશપાલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ ભૂમિબેન, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે.